Hello friends, welcome to Srisri food. આજે આપણે પરંપરાગત વાનગી કે જેને કપુરિયા કહેવામાં આવે છે, કપુરિયા આપણે ટ્રેડિશનલ સ્ટાઇલ અને પરફેક્ટ માપ સાથે બનાવીશું. આ કપૂરિયાને આપણે બે રીતે સર્વ કરી શકાય છે. પહેલી રીતે આપણે આચારી મસાલો અને સિંગતેલ સાથે અને બીજી રીતે આપણે જે ખમણ ઢોકળા વઘારીને બનાવીએ એવી રીતે આ કપૂરિયાના ટુકડા કરી અને તેનો વઘાર કરીને બનાવી શકાય છે. તો આ બંને મેથડથી આપણે આજે કપૂરિયા બનાવીશું. આ સુરતી કપૂરિયાનો નાસ્તો ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો કપૂરિયા કેવી રીતે બનાવવા તે જોઈ લઈએ. તો કપૂરિયા બનાવવા માટે મેં અહીંયા 1 કપ ખીચડીના જે ચોખા આવે તે લીધેલા છે. તેની સાથે જ આપણે અડધો કપ ચણાની દાળ લઈશું અને 1/4 કપ તુવેરની દાળ લેવાની છે. તુવેરની દાળ આપણે તેલ વગરની જ લેવાની છે. હવે આપણે આ બધું જ એક બાઉલમાં લઈશું. આ કપૂરિયાનો લોટ બનાવવા માટે તમે દાળ ચોખાને તડકે તપાવીને પણ દળાવી શકો છો અથવા તો તમે ગેસ પર થોડીવાર માટે શેકીને પણ તમે દળી શકો છો. આ દાળ ચોખાને તમે ઘંટીમાં પણ દળી શકો છો અથવા તો તમે મિક્સરમાં પણ દળી શકો છો. તો હવે આપણે આ દાળને ઘંટીમાં દળીને તૈયાર કરીશું. આ રીતે તમે જારમાં લઈને પણ તેનો પાવડર બનાવી શકો છો, પણ અત્યારે હું ઘંટીમાં દળીને તૈયાર કરી લઈશ. તો આ રીતે મેં દાળ ચોખા દળીને તૈયાર કરી લીધેલા છે. આ લોટ વધારે જાડો નહીં અને વધારે ઝીણો પણ નહીં, એ રીતે દળીને તૈયાર કરવાનો છે. આ લોટને દળીને 4થી 5 મહિના સુધી સ્ટોર કરી શકાય છે. તો હવે આપણો લોટ તો તૈયાર જ છે. હવે આપણે ગેસ પર એક તપેલી લઈશું. તેની અંદર આપણે 3 કપ પાણી લેવાનું છે. સામે આપણે 1.5 કપ કપૂરિયાનો લોટ લેવાનો છે. હવે પાણીને આપણે ગરમ થવા દઈશું. તો સાથે આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને નમક પણ ઉમેરી દઈશું. હવે પાણીને આપણે સારી રીતે ઉકળવા દઈએ. હવે આ રીતે પાણી થોડું ગરમ થવા લાગ્યું છે. અહીંયા મેં એક પેસ્ટ બનાવેલી છે, જેમાં અડધો કપ તુવેર, 4થી 5 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો અને 5થી 6 લસણની કળી લઈ અને તેને વાટી લીધેલા છે. અધકચરું આ રીતે વાટેલું છે તે ઉમેરી દઈશું. અત્યારે શિયાળામાં તુવેર બહુ જ સારી મળતી હોય છે, તો મેં તુવેર ઉમેરેલી છે. તમારી પાસે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે જ આ રીતે સિંગદાણાનો અધકચરો પાવડર ઉમેરીશું 2 ચમચી. સાથે જ આપણે 2 ચમચી લીલું લસણ પણ ઉમેરીશું. અત્યારે મેં સૂકું લસણ અને લીલું લસણ બંને ઉમેરેલા છે. તમારી પાસે જે પણ એક હોય તે પણ લઈને તમે બનાવી શકો છો. અને સાથે 2 ચમચી કોથમીર પણ ઉમેરી દઈએ. હવે બધું સારી રીતે મિક્સ કરી અને સારી રીતે પાણીને ઉકળવા દઈશું. હવે તમે જોઈ શકશો આપણું પાણી સરસ ઉકળી રહ્યું છે.
હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને તેની અંદર 1/4 કપ જેટલું આપણે દહીં ઉમેરી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી લઈએ. દહીં નાખ્યા બાદ આ રીતે સારી રીતે મિક્સ કરી લેવું અને ગેસની ફ્લેમ સ્લો કરી દેવી અને પાણીને હવે આપણે 5 મિનિટ માટે આ જ રીતે ઉકળવા દઈશું. સાથે આપણે 1/4 ટીસ્પૂન જેટલો પાપડખાર નાખીશું. પાપડખાર નાખવાથી આ કપુરીયા એકદમ સોફ્ટ બને છે. સાથે જ આપણે 2 ચમચી તેલ પણ ઉમેરીશું. તો આ રીતે મેં પાણીને 5 મિનિટ માટે સારી રીતે ઉકાળી લીધેલું છે. હવે તેની અંદર આપણે કપૂરિયાનો લોટ ઉમેરવાનો છે, તો તે ઉમેરી દઈએ. તો પહેલાં આપણે આ રીતે 1 કપ ભરીને ઉમેરીશું અને વેલણથી બરાબર મિક્સ કરી લઈએ. લોટને બરાબર મિક્સ કરવો બહુ જ જરૂરી છે. સાથે આપણે અડધો કપ પણ ઉમેરી દઈશું. પિંચ આપણે હળદર નાખીશું. આપણે પાણી ઉકાળવામાં જ હળદર નાખવાની હોય, તો અત્યારે મને ભૂલાઈ ગયેલી છે, તો અત્યારે નાખેલી છે. બધું બરાબર મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકશો આપણું ખીચું એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. લમ્સ કે ગાંઠો કાંઈ પણ નથી અને સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણી હળદર સરસ મિક્સ થઈ ગઈ છે અને ખીચું પણ આપણું એકદમ સરસ બનીને તૈયાર છે. તો આ રીતનું આપણે ખીચું રેડી કરવાનું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ ખીચાને ઠંડુ થવા દઈશું. તો આ જ રીતે આપણે ખીચાને બરાબર હલાવી લેવાનું છે, જેથી આની અંદર ગાંઠો કે લમ્સ ના રહે. તો તમે જોઈ શકશો આપણું ખીચું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે ખીચાને આપણે આ જ રીતે થોડીવાર માટે રહેવા દઈશું. ત્યારબાદ તેને પ્લેટમાં નીકાળી ઠંડુ કરી લઈશું. કપૂરિયાનો લોટ આ રીતે મેં એક પ્લેટમાં નીકાળી લીધેલો છે અને ઠંડો કરી લીધેલો છે. હવે તેલવાળો હાથ કરી અને લોટને આપણે થોડો મસળી લઈશું. આ રીતે ખીચાને આપણે થોડો મસળી લઈશું. હવે સરસ લોટ આપણો તૈયાર થઈ ગયો છે.
હવે તેમાંથી નાના લુવા લઈશું અને તેમાંથી આપણે કપુરીયા બનાવી લઈએ. આ રીતે ગોળો બનાવી ઉપર થોડું પ્રેસ કરીશું આ રીતે. ત્યારબાદ આપણે વચ્ચેથી હોલ બનાવી લઈએ. આ રીતે આપણે રેડી કરવાના છે. તો આ જ રીતે હું બધા જ બનાવીને તૈયાર કરી લઈશ. સ્ટીમરની પ્લેટ લીધેલી છે, તેને મેં તેલથી ગ્રીસ કરીને લીધેલી છે. તેમાં હું કપુરીયા મૂકતી જઈશ અને આ રીતે હું બધા જ બનાવીને તૈયાર કરી લઈશ. તો આ રીતે મેં કપુરીયા બનાવી લીધેલા છે. તેને હવે આપણે સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. તો તેના માટે મેં સ્ટીમરમાં પાણી પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. તો પ્લેટ હવે આપણે સ્ટીમરમાં મૂકીશું. કપૂરિયાને આપણે ઢાંકીને 15થી 20 મિનિટ માટે સ્ટીમ થવા દઈએ. હવે 20 મિનિટ બાદ આપણે ચેક કરી લઈએ તો આપણા કપૂરિયા એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. તો પ્લેટ આપણે નીચે લઈ લઈશું અને થોડી વાર માટે ઠંડા થવા દઈએ. હવે આપણા કપૂરિયા આ રીતે ગરમા ગરમ તૈયાર થઈ ગયા છે. તેને આપણે આચારી મસાલા સાથે સર્વ કરીશું. જે પ્રમાણે તમને આચારી મસાલો ભાવે એ રીતે તમે લઈ શકો છો. સાથે જ આપણે સિંગતેલ લઈશું. આ કપૂરિયા ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. આને તમારે વઘારીને ખાવા હોય તો તમારે આ રીતે ટુકડા કરી લેવાના રહેશે, ત્યારબાદ તેનો વઘાર કરવાનો રહેશે. તો હું તમને વઘાર કરીને પણ બતાવી દઉં છું. હવે મેં એક વઘારિયામાં તેલ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ ઉમેરીશું. રાઈને આપણે તતડવા દઈએ. રાઈ તતડવા લાગે એટલે થોડું જીરું પણ ઉમેરીશું, મરચાંના ટુકડા અને લીમડી પણ ઉમેરી દઈએ. મિક્સ કરી લઈએ. વઘારમાં આપણે ચપટી હિંગ ઉમેરીશું. મિક્સ કરી ગેસ બંધ કરી દઈએ. હવે વઘાર આપણે કપૂરિયા ઉપર રેડી દઈશું.
તો આપણા વઘારેલા કપૂરિયા પણ ખાવા માટે એકદમ તૈયાર છે. તો તમે આ બંને રીતે કપૂરિયા બનાવીને ખાઈ શકો છો. બંને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણા ગરમા ગરમ કપૂરિયા રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે કપૂરિયા તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ કપૂરિયાની રેસીપી કેવી લાગી. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.